તો બહુ મોડું થઈ ગયું નહીં કોઈ હારું ચાલો ફોન કર્યો ચુંથા કાકાએ તો.
વાહ. શીખર.
જલ્દી પહોંચી જવું પડશે વહેલા વહેલા.
વાહ.
આવી તો જ્યાં ચંપલ કાઢવાનો તો કાઢવાનો બૂમ પાડો હોય તો ઘેર.
ઈ દોરીને કાઢવાનો.
હેડો તાની.
દેખાત તો
આ જમાત પોથરી દીધી હોય જોત ખરા. ઓય આવશો કે નહીં આવો ભાઈ?
ઓહો હો, આઈ ગયા ઠેઠ.
આ લે બાજુ કાકા.
તમારી વાત જોઈને બધું તૈયાર કરીને બેસી ગયા અમે તો.
આવો કાકા.
હા.
હો જય ભગવાન.
ભગવાન.
બસ.
જય ભગવાન.
જય ભગવાન. આવો હેડો તાને.
ચોલા બોલા નહીં કરો કુ?
ચોલ્લા તો અમે નહીં મેરાવા.
એવું?
ઓહો, આવી જાઓ ફટોફટ.
પધારીએ તમારા વગણ.
હા. બે હોય યાર.
પડશે કે બોલાયા હી તે?
એવું હાલું નું.
અને પેલા શું જે પાવળ વાળા
એ રે પડ્યા પા મોદા.
ચકલાની પેશો વેરતા ના વેરાઈ ગયો ને પેસો.
એ રે મોદા પડે.
એ મોદા જ પડી ગયા. અરે બાજ હી બાજ.
હવે પડી ગઈ તે વણ.
ઓહો.
વાહ.
આ વાઘ છે પણ વાઘ બરોબર.
વાઘનું ના રે, બહુ ઊંચી ઉડાન અમારી, એટલે લિમિટમાં રહો.
બાજા ને ઉપર ચાલી નેચર નહીં.
એ તો ત્યાં તો નહીં ઉપરની ખબર પડે, બલૂન નો સાઈડ આપી.
એ તો હમણાં ખબર પડશે.
ઓહો, ઉઠાવ યાર, ખબર પડે આજ.
ઉઠાઈએ હવે.
વગાડી છું વગાડ પેલા મારે જોવું.
ભાઈ તો નહીં યાર આ વગાડવા.
ગાવ તો પડે ને.
તમે બે આ બાજુ જઈજો, પેલા એકલો રાખો.
હા.
અમાર વાળો ખબર પડે.
એવું કરી.
ઓહો, પોણી માપવું હતું. તમે આ બાજુ આવજો ને તું પેલી બાજુ તું.
ઓમ આખો બે તો હું જ એવું પડશે ને, મજા નહીં આવે ને કે.
ઓહો.
ઓહો.
આ ભૂલી જ નહીં જાય પેલા તું લાવ તમારા ઠેકોણો આવ્યો, ઠેકોણો રહ્યો નહીં લાવવાનો.
તો મોટી મોટી વાતો કરતા હતા.
ઓહો.
આવી જજો.
આઈ જજો, આઈ ગયા. લ્યો ઉખાડે પોતરો.
એટલે હોય તમને ભજનમાં બોલાયા અમે ભડાકા કરવા નહીં તો અમે ભજનના ભડાકા કરો.
કાલે જ કહેતા
તો ખબર પડે.
ઉઠાવો ગીત બોલો.
બોલો સદગુરુ
દેવની
જય, રોમા પીરની જય, આ બધા આવેલા સંતોની જય. બોલો હર હર મહાદેવ.
ચલો, ગીત ઉઠાડો ગીત.
ઉઠાડો આપણે.
હારું બધું ઉઠાવ્યું પાવ.
હે બીજને શનિવારે સોમલો જગાયો, મારે ઘેર સંતોને તેડાયા હોજો. મહાગણપતિનો દાદે તારી.
સઠ્ઠો ધરમ જીલો જાડે જાની રાણી.
એ મારે ઘેર સંતોને તેરાયા ગોળિયો.
મહાધર્મ જીલો જાડે જાની રાણી. ઉઠા, બીજું ઉઠા, બંધ નહીં કરવાનું, ચાલુ રાખો. અરે બંધ નહીં કરવાનું, ચાલુ રાખવાનું. એવી રાત અંધારી સતીને વાયક આયો.
એવી રાતો અંધારી સતીને નાયક આયો.
એજી મારે જાવું એ ધણીને દરબાર રે. રાત અંધારી સતીને વાયક આયો.
એવી રાતો અંધારી સતીને નાયક આયો.
રાત અંધારી સતીને વાયક આયો. રાત અંધારી સતીને વાયક આયો.
એ તાલી પાડો તો મારા રોમની રે,
તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ના હોય જો. તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ના હોય જો. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધ.
એને ભાઈબંધ કહેવાય જો. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
રોમની રે, બીજી તારી ના હોય તો. તાલી પાડો તો મારા રોમની રે, બીજી તારી ના હોય તો.
બોલો સદગુરુ દેવની જય.
દેવ કી જય. તમારું ભજન આવડે ભાઈ? જો મસ્ત ભજન ગાય અને કે અમે ભજન ગાઈશું, આમ કરશું ને તેમ કરશું.
આવી જજો પાછા કે.
આઈ ગયા લે, હું તોડી લીધું.
એ તો હવે કાકો ને એટલે બરોબર.
બોલાવો ને કાકા, ખબર પડે આજ.
કાકો મોદા પડ્યા બરોબર.
એ મોદા જ પડી ગયા નો મોફડી ખાલી.
નકર તમારા મમરા ભળી જશે.
ઓ બરોબર.
એ તો જ્યાં હજુ
એ તો તમારા મમરા ભળી દો.
તો બોલાવો ને કાકાને ખબર પડે. મોદા એમને નહીં પડ્યા, નો મોફડી પડ્યા મોદા.
નો મમ્મી ને હવે કાલે તો કાલ પેલું નાચ્યા ને કાલ.
એ આમ પગ પડે ને આમ ભમ દઈ એટલે હાળો હાળો મોદો પડી જાય રે. આ એમની એમ નહીં આવ્યો હોય.
એ તો અમુક ખબર જ હતી.
તું ચાલુ કર, ભજન ઉઠાવ.
ઉઠાવો હેડો આપણો બધાના.
એ હર હર શંભુ ભોલા તમારી ધૂન લાગે.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
એ હર હર શંભુ ભોલા તમારી ધૂન લાગે.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
કૈલાસે વસનારા તમારી ધૂન લાગી.
કૈલાસે વસનારા તમારી ધૂન લાગી.
લાંબી જટાવાળા તમારી ધૂન લાગી.
લાંબી જટાવાળા તમારી ધૂન લાગી.
શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
ઉઠાવો બા.
આના રાવણ ઊભી બજારે હાલ્યો, રાવણ ઊભી બજારે હાલ્યો.
એ રાવણ ઊભી બજારે હાલ્યો.
રાવણ ઊભી બજારે હાલ્યો. રાવણ ઊભી બજારે હાલ્યો, રાવણ ઊભી બજારે હાલ્યો. ઊભી બજારે હાલ્યો, રાવણ ઊભી બજારે હાલ્યો.
ઉઠાવો.
એ મારી અઢુડીનો ઘૂમતો ચાર, અઢુડી મારી અઢુમરી.
એ મારી અડોડીનો ઘૂમતો ચાર, ભવાની મારી અડોમણી.
હેલો હેલો સિદ્ધપુર મજા, અઢુડી મારી
અડોમણી. એ તીનો સતરો સિદ્ધપુર જાય, ભવાની મારી અડોમણી.
મારી અઢુડીનો
ઘૂમતો ચાર, ભવાની મારી અડોમણી. ઉભા રહો. તમે નહીં કહો, હું કહું. રોજ ઠાકોર લેટેસ્ટ ગીત ગાઉં ખાલી.
હા.
ઉભા રહો. એ રણુજે મનળો, રણુજે મનળો, રણુજે મનળો, મોયો રો માપીર, રણુજે મનળો મોયો.
એ રનુ જે મનડો મોયો રોમા,
એ મનળો મોયો રો માપીર, રણુજે મનળો મોયો. તારા બાલાએ મનળો મોયો રો માપીર, બાલાએ મનળો મોયો. એ મનળો મોયો. એ રણુજે મનળો મોયો રો માપીર, રણુજે મનળો મોયો. રણુજે મનળો મોયો રો માપીર, રણુજે મનળો મોયો. એ ગાડીઓ અલકારો રે, ગાડીઓ અલકારો રે, જાવું છે રણુજા શહેરમાં. એ ગાડીઓ અલકારો રે, એ ગાડીઓ અલકારો રે, ગાડીઓ અલકારો રે, જાવું છે રણુજા શહેરમાં.
ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે.
હે!
અલે આ દુર્વા નહીં હોય કે નાટક કરવા આવ્યો?
અરે આ ભજન નહીં, અરે આ ભગત આ તો આ પેલી બે હાથ વાળી ગમે ત્યાં આવી જાય,
અલ્યા ભગત ધૂનવા નહીં આયા, તમે ભજન ગાવા આયા હો.
આ તો ઠંડીની આવી
ગમે ત્યારે
નક્કી ના હોય.
જાય, ઠંડીની આવી જાય,
પણ ભજનમાં આયા હો તમે.
ઓ
ઓ ઠંડી કેવી માતા આવી જાય.
ઠંડીની આવી જાય તો.
ઓય રમે નહીં તો તમે પાયા ખાવા આવી ગયા ડાયરેક્ટ.
હારું હારું હારું, એ ઉઠાય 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 ઉઠાય. ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમાં. આ મારા
ગાડીઓ હલકારો રે, ગાડીઓ
જાવું છે રણુજા શહેરમાં. જબરજસ્ત મ્યુઝિક લાવ્યો આપણો ખાલી. પણ આ ખહોરે ચક્કર બહુ બની. એ મારે જબ્બર ગીત લાવ્યો હું. એ આટલો સંદેશો પેલા સુખાડો હાન કેજો. એ કાલે ટાઈમ સર વેલા આવો રે. આટલો સંદેશો પેલા સુખાડો હાન કેજો.
આજે આયા આઈકન કાલે વેલા તમે આવજો.
એ વેલા અમે આયા પણ તમે ના બોલાયા. આટલો સંદેશો પેલા સુખાડો હાન કેજો. એ તમારે કશું થશે નહીં તો ડોહા બોલાવજો કાલે તો મેળ આવશે.
આજે અમારો ધૂંધો કાકો આયા નહીં ને એટલે અમને બેવાની મજા આવી નહીં, તમે ચડી બે.
ના ચાલો લે અરે બાજ છી બાજ.
બાજર તો તમારા ઘરના બરોબર.
તમારો કોમ નહીં એ તો મેં કાલ તમે ડોહાન અંજીસર બંજીસર બધું હલાવો અને કાલે અમે પાછા આવીએ.
હા, તા કઈ લેતા.
કાલ તો આ તો થઈ જાય અમારે.
તો આવી ગયા હતા બરાબર, છેલ્લી ગીત ગાઈ લઉં.
હજુ કેટલો રહી જાય હે તમારી પાસે?
અમે હેડવાન નહીં અમારો શેવાળો શી સાપળો હેડો અમે ઘેર જઈએ રે.
નેકળ કરો કાલ વહેલા આવી જાય.
આ હેડ્યા.
બરોબર.
હાલ હાલ હેડો આ ઉપડ્યા.
ચંપલ બાપા બેઠા છે ને કે ખોવાઈ ગયો, કૂતરો લઈ ગયો.
તો જરા ચંપલ.
તો ગયા.
બરોબર, કાલ આવી જજો એટલે.
હા, તમે બેહવાન કરો, બેહવાન કે કે પેલા.
આમાં પાવર આવી ગયો પાછો.
એટલે જતા રહેજો.
હાર હાર હાર, દોડો દોડો દોડો.
હા, જતા રહેજો.
એ તો ઇકન પેલી કહો તો.
ઓવે.
કાલ કાકો આવી એટલે જોઈ લઈએ, પાણી માપી લઈએ.
હાર હાર હાર, હેડ પાછા વળો, પાછા વળો એટલે.